છોટે ખજાન શાહ બાવાની દરગાહ ખાતે સંદલ શરીફનું અને નિયાઝનું આયોજન કરવામાં આવ્યું હતું. કોમી એકતાના પ્રતીક સમાન ચિસ્તી છોટે ખજાન શાહ બાવાની આગેવાનીમાં કારેલીબાગ ખાસવાડી સ્મશાનની પાછળ આવેલ દરગાહ ખાતે મગરીબની નમાઝ બાદ સંદલ શરીફનું આયોજન કરવામાં આવ્યું હતું. ચિસ્તિયા સિરાજુદ્દીન બાવા સજ્જાદા નશીન, ચિસ્તિયા મોઇનુદ્દીન બાવા, ચિસ્તિયા મોહમ્મદ બાવા, ચિસ્તિયા યહ્યા બાવા ખાસ હાજર રહ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં મુરીદોએ હાજરી આપી હતી. સંદલ શરીફની ઉજવણી બાદ લંગર એટલે નિયાઝનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકોએ નિયાઝનો લાભ લીધો હતો તથા દર ગુરુવારે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ દરેક ધર્મના ભક્તો પોતાની મન્નત લઈને આવે છે અને તેઓની મન્નત પૂરી થાય છે. પછી તેમની યથાશક્તિ પ્રમાણે પ્રસાદી એટલે નિયાઝ લઈને આવે છે. સંદલ શરીફ ચડાવ્યા બાદ અંતમાં દુઆ કરી હતી. ભારત દેશમાં દરેક ધર્મના લોકો પોતાનો તહેવાર હળીમળીને અને કોમી એકતાની સાથે ઉજવે અને ભારત દેશનું નામ સમગ્ર દુનિયામાં ઊંચું આવે અને ભારત દેશમાં કોઈપણ જાતની આફત અને મુસીબત ના આવે તેવી દુઆ કરી આવનાર મહેમાનોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનું આયોજન ગત રાત્રિના સાતથી દસ વાગ્યાના અરસા દરમિયાન કરવામાં આવ્યું હતું.
मेरे ख्वाजा ने बचाया, इसिया के भंवर से मेरे ख्वाजा ने बचाया।
अस्सलाम वालेकुम। हक मोइन हक ख्वाजा। जिस तरीके से हर साल की तरह दादा मस्तान शेर अली बाबा का उर्स मुबारक मनाया जाता है, इसके पहले हजरत बड़े खजान साहब बाबा उर्स मुबारक मनाते थे, आप पर्दा नसीन हुए और ये सिलसिला है गादी है गरीब नवाज़, गरीब नवाज़ के सिलसिले में उसके बाद आए छोटे खजान साहब बाबा, आप पर्दा हुए हैं, चार महीने हुए हैं और उर्स मुबारक आ गया रजब का महीना। अब उन्नीसवीं पीढ़ी पे सिलसिला है चिश्तिया सिराजुद्दीन बाबा बैठे हैं और ये उर्स मुबारक के अंदर तमाम हिंदू मुसलमान सबके लिए दुआई की जाती है और यहाँ पर आयुर्वेदिक देसी दवाई दी जाती है। जैसे कि कोई भी बीमारी हो, एक्स वाई जेड कैसी भी हो, वो चीज़ का यहाँ से आयुर्वेदिक देसी इलाज किया जाता है और कोई भी बीमारी हो और परेशानी हो उसको मेरे गरीब नवाज दूर करते हैं। और संदल शरीफ के अंदर जो कुछ भी चिश्तिया मुरीदैन आए हैं उनके तमाम के लिए ख़ास दुआ है और तमाम अपने देश के अंदर भी शांति और अमन रहे ऐसी भी खास दुआ है। हाँ, हक मोइन हक ख्वाजा। यहाँ पर देखो अजमेर शरीफ के अंदर जो दो डेगे हैं उसमें से एक डेग सेम कॉपी अजमेर जैसी बड़ौदा सर ज़मीन के ऊपर है। उसके अंदर जैसे हर हर साल की तरह जैसे उर्स मुबारक आता है, जब लंगर बनता है अजमेर शरीफ में, जैसे वही शुद्ध शाकाहारी हलवा जो अजमेर का है, आज सुबह बनाता हलवा और उसके बाद में अंदर से निकाला जाता है और शाम के टाइम पे ये लंगर को तकसीम किया जाता है।
कितने सालों से उर्स की उजवणी की
ये हमारे दादा पीढ़ी से उर्स की उजवनी ये की जाती है और उसके अंदर हिंदू मुसलमान तमाम कौम को इसके अंदर लावा मिलता है और मौका मिलता है। हक मोइन बाबा मेरा नाम है, चिश्ती सिराजुद्दीन बाबा हक।
અ, અ, જી, આપ ખજાન શાહ બાવાનું આજે સંદલ છે અને આવતીકાલે ઉરસનું આયોજન કરવામાં આવ્યું છે.
જી.
કેટલા વર્ષોથી આપ આવો છો અને શું કહેશો?
હું લગભગ ત્રીસ વર્ષથી મારો અનુભવ છે અને મારા બાપુજીને પણ અહીંયા દફન કરેલા છે એમના એમની દુઆથી. અને હરેક વખત અમારા ફોન ચાલુ રહે છે, વોટ્સઅપ ચાલુ રહે છે. અને સરકાર ખજાનશા બાવા મારા નાલાસોપારા મારા ઘરે આવી ગયા, પ્રિયંકા કોમ્પ્લેક્સમાં આવી ગયા, નિકિન એપાર્ટમેન્ટમાં આવી ગયા, દરેક ઘરમાં એમનો પૂરો પરિવાર આવી ગયો. એમના દીકરી, જમાઈ, બે દીકરા બધા મારા ઘરે આવી ગયા. જેટલી મારાથી થાય એટલી મેં એમની સેવા કરી છે. અને ખજાનશા બાવા એક સૂફી સંત છે, બહુ સારા છે. અને જ્યારે જેનું બી કામ હોય છે તો સરકાર દુઆ કરે છે અને બહુ નિસ્વાર્થ રીતે દુઆ કરે છે. કોઈ લાલચ નથી, કોઈ કોઈ વસ્તુની એ નથી રાખતા. જે મરજી હોય એ પ્રમાણે અહીંયા આવો, દીદાર કરો. અમે હર મહિના બે મહિનામાં અમે આવીએ છીએ અને સરકારના દીદાર કરીએ છીએ. અને એમની સાથે કંઈ અમને કંઈ તકલીફ આવી ગઈ તો અમે સરકાર ખજાનશાને ફોન કરીએ છીએ તો કહે છે, ઈદમાં ફોન કરીએ છીએ, ઈદ મુબારક કરીએ છીએ, દિવાળીમાં, દરેક વસ્તુથી સરકાર અમારી સાથે મળેલા છે.
આપનું નામ?
મારું નામ શ્યામલાલ મોહનલાલ સોલંકી અને મારું રહેવાનું બોમ્બે નાલા સોપારા.